ભુજ બન્યું ભક્તિમય. ભવ્ય શોભાયાત્રાનું આયોજન. મહાદેવની 4 કિલોમીટર મહાશોભાયાત્રાએ આકર્ષણ જમાવ્યું. મહાશિવરાત્રી પર્વના કચ્છભરમાં શિવાલયોમાં ભક્તો ઉમટ્યા હતા, ત્યારે ભુજમાં સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પારેશ્વર ચોકથી સવારે 10 વાગ્યે નીકળેલી આ શોભાયાત્રામાં વિવિધ ફ્લોટ્સ જોડાયા હતા. દેવાધિદેવ મહાદેવની 4 કિલોમીટર લાંબી મહાશોભાયાત્રાનું ભુજમાં ભક્તિસહ આકર્ષણ જમાવ્યું હતું. વિવિધ સમાજ, સંસ્થા અને વિસ્તારના લોકો આ રવાડીમાં ભક્તિપૂર્વક સામેલ થયા હતા. અંદાજે 4 કિલોમીટર લાંબી આ શોભાયાત્રામાં બાળકો, યુવાનો અને વૃદ્ધોએ હર હર મહાદેવના નારા સાથે મહાદેવ નાકા, સ્વામિનારાયણ મંદિર, જ્યુબિલી સર્કલ, વીડી હાઈસ્કૂલ રોડ અને બસ સ્ટેશન થઈને હમીરસરના કાંઠે પહોંચશે. શોભાયાત્રાના રસ્તે અનેક જગ્યાએ ફળાહાર, જ્યુસ અને ફરારી વાનગીઓ સહિતની વ્યવસ્થા ગોઠવાઈ હતી. આ શોભાયાત્રામાં કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિત ધાર્મિક સંસ્થાના હોદ્દેદારો તેમજ ભાવિ ભક્તો જોડાયા હતા. ફ્લોટ્સ પર શિવ પાર્વતીની મૂર્તિ તેમજ મહાદેવની યાત્રાએ ખાસ આકર્ષણ જમાવ્યું હતું. દિવસભર શિવમય બનેલા માહોલ વચ્ચે સાંજે દરેક મહાદેવના મંદિરમાં મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હાટકેશ્વર, ધીંગેશ્વર, દ્વિધામેશ્વર, સોમનાથ મહાદેવ વગેરે મંદિરો રોશનીથી પ્રકાશિત કરવામાં આવ્યા છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજ નગરના આંગણે મહાશિવરાત્રિના પાવન પ્રસંગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આપણે બધા જે રીતે જોઈ રહ્યા છીએ કે પ્રયાગરાજની અંદર પણ વર્ષો પછી ભવ્ય મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. અનેક લાખો અને કરોડો શ્રદ્ધાળુઓ સ્નાન કરી, દર્શન કરીને પાવન થયા છે. જ્યારે આજે આ પાવન મહાશિવરાત્રિનો અવસર છે, ત્યારે ભુજની અંદર પણ દરેક જ્ઞાતિના દરેક લોકો સાથે મળી કરીને આ શોભાયાત્રાનું આયોજન દશનામ ગોસ્વામી સમાજના નેતૃત્વમાં અમારા સૌ આગેવાનો હોય, ધારાસભ્ય શ્રી આદરણીય કેશુભાઈ પટેલ, પરાક્રમસિંહજી જાડેજા અને અન્ય સર્વે લોકોની ઉપસ્થિતિ અને નેતૃત્વમાં આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજની અંદર કરવામાં આવ્યું હતું.